નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરતા અને રેસિડેન્ટ તબીબ તરીકે ફરજ બજાવતા ડોક્ટરનું ન્યુમોનિયાની સારવારમાં મોત નીપજ્યું હતું, જેમાં ડોક્ટરના પિતા દ્વારા મેડિકલ કોલેજમાં સિનિયર રેસિડેન્ટ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનો તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાના આક્ષેપ કરાયા છે. સમગ્ર મામલે તેણે ડીન અને પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે. સુરતના સીમાડાના લક્ષ્મીબા રો હાઉસ ખાતે રહેતા doctor Rajendra Dinesh Ramani civil medical કોલેજમાં સર્જરી વિભાગમાં પ્રથમ વર્ષમાં રેસિડેન્ટ તબીબ તરીકે અભ્યાસ કરતા હતા. તેઓ ડિસેમ્બરના બીજા સપ્તાહમાં બીમાર થયા હતા. 31મીએ બેભાન થઈ જતા તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં 2 જાન્યુઆરીએ તેમનું મોત નીપજ્યું હતું. ડોક્ટર રાજેન્દ્રનું બીમારીમાં મોત નીપજવાના આ પ્રકરણમાં તેમના પિતા દિનેશભાઈએ મેડિકલ કોલેજના ડીન, પ્રધાનમંત્રી, આરોગ્ય સચિવ સહિતનાને લેખિતમાં ફરિયાદ કરતા નવો વળાંક આવ્યો છે. રામાણીના પિતાએ કરેલા આક્ષેપ પ્રમાણે નવેમ્બર મહિનામાં જ્યારે ડોક્ટર રાજેન્દ્ર બીમાર થયા અને તેમને રજા લીધી ત્યારે સિનિયર R2 અને R3ના વિદ્યાર્થી ડોક્ટર હિનલ ચૌધરી અને ડોક્ટર બીનાની ટીમે ડોક્ટર રાજેન્દ્રને એવું કહ્યું કે તારે કામ નથી કરવું એટલે તું બીમારીનું નાટક કરે છે. એમ પણ તમે લોકો બહાનાબાજી બતાવવામાં માહિર છો, તમે બધા કામચોર છો. બીમારીમાં પણ જો તમારાથી કામ થતું ન હોય તો તમારે લોકોએ ભણવાનું છોડી દેવું જોઈએ. ડોક્ટર હિનલ ચૌધરીએ ડોક્ટર રાજેન્દ્રને માથામાં ટપલીઓ પણ મારી હતી. ત્યારબાદ 30 ડિસેમ્બરના રોજ ફરી ડોક્ટર રાજેન્દ્રની તબિયત લથડતા સિનિયરો ટોર્ચર કરશે તેવી બીકે તેમને રજા લીધી ન હતી.
મારા દીકરા સાથે બહુ ખરાબ થયું છે, કારણ કે એને ત્યાં 24 કલાક 48 કલાક ડ્યુટી કરાવતા સળંગ, અને એને ટાઈમસર જમવા ન મળતું, ઊંઘવા ન મળતું, એના કારણે એને આ બીમારી થઈ ગઈ છે. ત્યાં એમના સિનિયરો જે ઉપરના ડૉક્ટરો હોય એને જે યુનિટમાં કામ કરતા એમાં બધા જો કે સિનિયરો એવા નથી હોતા, પણ અમુક અમુક એવા સિનિયરો છે કે એને હેરાન કરતા. રાજેન્દ્રએ ખુદ મને કીધેલું છે, આગળ નામ સહિત એણે જણાવેલું છે. એમને જણાવેલું કે બીનાબેન વૈદ અને હિનલ ચૌધરી, એ બે નામ તો મને એણે કીધેલા. ત્યારે
શું માનસિક ત્રાસ આપતા હતા, રેગિંગ કરતા હતા?
આ માનસિક ત્રાસ એટલો, એને ટાઈમસર જમવા ન દે, ઊંઘવા ન દે. ત્યાર પછી જો એ બીમાર પડ્યો ત્યારે ઘરે આવ્યો તો એને એવું કહેવામાં આવતું કે તારે કામ નથી કરવું એટલે તું રજા લઈને ઘરે આવ્યો છે. ત્યારે હું પહેલી વખત લેવા ગયો એને આજથી દોઢેક મહિના પહેલાં, જ્યારે એને બીમાર પડ્યો ત્યારે હું લેવા ગયો, ત્યારે સવારે હું એને 9 વાગ્યે લેવા ગયો હતો તો મને 11:30 11:15 પણ ત્યાંથી આવવા દીધો હતો. ત્યાં સુધી રજા નહોતી.
હવે શું માંગ છે?
હવે તો આની ઊંડાણપૂર્વક તપાસ થાય અને જે જવાબદારો છે એની સાથે પગલાં લેવામાં આવે.
જોકે 31મીએ ડોક્ટર રાજેન્દ્ર બેભાન થઈ જતા તેના કોઈક મિત્રએ ફોન કરી પરિવારને જાણ કરી હતી અને સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા હતા. તેમનો પુત્રને છેલ્લા અઠવાડિયામાં માત્ર 5 કલાક જ ઊંઘ મળી હતી અને જમવાનો પણ સમય આપવામાં આવ્યો નહોતો. આ ઉપરાંત ડોક્ટર રાજેન્દ્રએ ડોક્ટર શર્માનું યુનિટ પસંદ કર્યું હોવાથી નારાજ શિક્ષક ડોક્ટર બીનાએ તેમને પાઠ ભણાવવા માટે મૃત્યુ સુધી સાથે રાખ્યો હતો અને ટોર્ચર કર્યો હતો. આ ઉપરાંત હોસ્પિટલમાં સારવાર માટે જ્યારે ડોક્ટર રાજેન્દ્રને લઈ જવામાં આવ્યા ત્યારે તેમણે સિનિયરોના ટોર્ચરિંગ બાબતે પિતાને જાણ પણ કરી હતી. આ ઉપરાંત સર્જરી વિભાગના વડા નિમેશ વર્મા દ્વારા પણ વિદ્યાર્થીઓને ધમકાવવામાં આવતા હોવાનો પણ તેમણે પોતાની ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે. દિનેશભાઈએ સિનિયરોના આ ટોર્ચરને એક પ્રકારનું રેગિંગ થયેલું છે તે જણાવી તેમની સામે યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ડૉક્ટર રાજેન્દ્ર અમારે ત્યાં સર્જરી વિભાગમાં ફર્સ્ટ યર રેસિડન્ટ હતો અને બહુ બ્રીફ ઇલનેસ પછી એમના અવસાન થયા છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમની આત્માને શાંતિ આપે અને એને પરિવારને હિંમત આપે. હું કાલે ગાંધીનગર મિટિંગમાં હતી અને મને ખબર પડી કે પરિવાર તરફથી અહીંયા એક ફરિયાદ આપવામાં આવી છે, જેમાં રેગિંગનો ઉલ્લેખ છે. તો અમે એક સમિતિની રચના કરી છે સિનિયર ટીચર્સની. એ સમિતિ એ બાબતમાં તપાસ કરશે અને અમારા સમક્ષ રિપોર્ટ રજૂ કરશે અને રિપોર્ટમાં જે તથ્ય મળશે એની મુજબ એક્શન લેવાશે. હું ફરીથી પરિવારને મારા તરફથી બહુ સહાનુભૂતિ વ્યક્ત કરું છું અને ડૉક્ટર રાજેન્દ્રને આત્માને શાંતિ મળે એવી હું ભગવાનથી પ્રાર્થના કરું છું.
Bureau report, S24 news, Surat.